નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. જયંતિ દાદા તમે બધું સામાન કાઢવા મળ્યા છે. તો આપણે મેથી ભાજી લીધી છે, આમાં આદુ લસણ ખાંડી કમ્પ્લીટ રાખી દીધું છે. જયંતિ દાદા બધો સામાન હવે કાઢે છે, બાટલો ઓલરેડી કમ્પ્લીટ પડ્યો છે. ચાલો મિત્રો, હવે સરપ્રાઈઝ છે, હું શું બને છે શું નહીં, બરાબર બને ત્યારે બધાને વિડીયોમાં ખબર પડી જ જશે શું બની છે. અત્યારે આપણે ફાઇનલી આપણે કહી દઈએ કે નાસ્તો આપણે ખાલી બનાવવાનો છે. કેમ જયંતિભાઈ?
હમ હા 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 નાસ્તો.
આમ બધું જો શું બનાવવાનું છે? બરોબર. ચણા આપણી વેરાયટી જે બનાવવાની છે કમ્પ્લીટ થઈ ગઈ છે. એની અંદર મીઠું, મરચું, હળદર, ધાણા જીરું, કોથમરી, મેથી બધું નાખી દીધું છે. હવે અને પ્રોસેસ ચાલુ કરી નાખીએ આપણે. આપણે ઘંટી ડેટા, આને શું કહેવાય? ડેન્ટી ડેટા,
હું કુડલા થેપલા.
થેપલા. નાસ્તામાં તો થેપલા બનાવી રહ્યા જયંતિભાઈ કંપનીમાં. હા જયંતિ દાદા, વાહ. તો ખાવા મિત્રો થેપલા ખાવા કેમ લોટ ખરા કાંક તો બોલો.
હા, ખાવા હોય તો આવો.
એમ કઈ જગ્યાએ ખાવા માટે કઈ જગ્યાએ આવવું પડે છે?
હે,
કઈ જગ્યાએ આવવું પડે છે? આપણે કઈ જગ્યાએ છે?
આ ઓલો ખાટકી વાળા ઓલું શું?
ખોલા, આપણે કઈ જગ્યાએ આવવાનું? આ કોલ્હાપુરમાં આવવાનું ને?
હા, કોલ્હાપુરમાં.
કોલ્હાપુર, કોલ્હાપુર, કોલ્હાપુર નહીં, મહારાષ્ટ્ર કોલ્હાપુર.
કોલ્હાપુર, સોલાપુર.
કેમ?
હા, જો ઓલું આ.
અને દહીં. કેમ જયંતિભાઈ? તો હાલો મિત્રો જમવા થેપલા ને દહીં. ગયા હવે સોલાપુર, જે હૈદરાબાદ રોડ ઉપર આપણું ટ્રાન્સપોર્ટ છે, પટેલ ગુડ્સ ટ્રાન્સપોર્ટ, બહુ જૂનામાં જૂનું ટ્રાન્સપોર્ટ. આપણે ઘણા વર્ષ પછી આ ટ્રાન્સપોર્ટ આપણે આવ્યા છે અહીંયા. દસ વ્હીલની બે ગાડીઓ પડી છે, સામે એક બાર વ્હીલની ગાડી પડી છે. જુનાગઢ ડિસ્ટ્રિક્ટની ગાડીઓ છે બધી. જોઈએ મિત્રો, હવે આપણે જઈએ છીએ નાહવા માટે. બરાબર, ગાડી પાર્કિંગમાં રાખી દીધી છે. આપણો ઓર્ડર તો આવી ગયો છે, ભરવા જ જવાનું છે હમણાં, કે માલ તૈયાર થાય પછી આપણે ભરવા જવાનું છે. અહીં પાણી આવે નાહવાનું? ક્યાં પાણી?
જો આ રીતનો નજારો છે, અહીંયા પાર્કિંગ છે. આપણી ગાડી અહીંયા રાખી દીધી છે. નાહી ધોઈ નાખીએ ફર્સ્ટ ક્લાસ, કારણ કે ત્રીજો દિવસ થઈ ગયા નાહ્યો નતા આપણે. નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા હતા. તો ત્રણ ચાર દિવસે નાહ્યા એટલે મજા આવી, કાંક રાહત થઈ કે નાયા એમ આપણે. તો આપણે કારીગર ભાઈને બોલાવ્યા હતા, જે આપણા પંપમાંથી ડીઝલ ઓછું કરવાનું છે.
आधा थ्रेड बताए, आधा थ्रेड ही कम करा उसका।
હે, બરોબર.
हाँ।
પંપમાં ડીઝલ આપણે ઓછું કરવાનું હતું અને રેસ બી ઓછી કરવાની હતી આપણે. આપણે ઓફિસે બેઠા ચાર વાગ્યાના આપણને કીધું ગાડી ભરવા જવા માટે, હજુ કંઈ ઠેકાણા નથી ભાઈ. હજુ જુનાગઢની ગાડીવાળા ભાઈ બેઠા છે. બે દિવસથી પડતો છે ને ભાઈ? હે ભાઈ, બે દિવસથી પડતો છે ને તમે? બે દિવસથી પડતો છે ભાઈ, માલ નથી કાંઈ. દસ મિનિટની ગાડી છે. અમારા જગાભાઈ, સોલાપુર પટેલ ટ્રાન્સપોર્ટ ગામમાં, કારણ કે આપણે નીચે પાછળ અમારે તો તાલપત્રી લેવાની છે પ્લાસ્ટિક સિટીમાં. હવે કે આપણે તાલપત્રી લેવાની છે પ્લાસ્ટિક નીચે પાથરવા માટે. જે આપણે ટ્રાન્સપોર્ટના ઓનર છે આપણે આપણી સાથે ભાઈ, પટેલ ટ્રાન્સપોર્ટના ઓનર. સિટીનો આ રીતનો નજારો છે કે પ્રસિદ્ધ છે સ્ટાર પાન એન્ડ પદમશાલી ચોક.
તો આપણે ફટાફટ નીકળી ગયા હતા ગામમાં, સિટીમાંથી. અત્યારે ફરી ફટાફટ નીકળવાની ટ્રાય કરીએ દુકાને પહોંચવાની. તો વરસાદ એકવાર ચાલુ થઈ ગયો છે, જોઈ શકો છો આપ. મોટા મોટા કોરા પડવા મળ્યા, મોટા મોટા છાંટા મોટા મોટા પડવા મળ્યા. હવે કંઈક ઊભી રાખી દેવી પડશે ફટાફટ. આ આગળ ઊભી રાખી દો, આ ઝાડ નીચે આપણે ઊભી રાખી દઈએ. સોલાપુર સિટી હો. અહીંથી મારે લેફ્ટ મસ્જિદ, મરકજ મસ્જિદ, આ મોટા મોટી મસ્જિદ છે સોલાપુરની આપણે. ટોપિક ટોપિક જેલવાર, આઈના ચિકન બીફ, બધી હોટલો છે લેટર લેટર અહીંની. સંગમ બેકરી માર્કેટ છે, ગેસના ચૂલાથી માંડીને આગળ પાછળ બધી. અહીંયા જો આપણે નવરાત્રીની તૈયારી થવા મળી છે બધે. આ બંને સાઈડમાં તમે જોઈ શકો ગેસની એકલી દુકાનો જ આવે, એકલી ગેસની દુકાનો, પાછળ બી ગઈ ગેસની દુકાનો, આ બી ગેસની દુકાનો છે. આપણી પાસે તો છે એટલે ઉપાધિ નથી કાંઈ.
फूल फूल का लिया था।
સોલાપુર સિટીમાં ફાઇનલી આપણે પહોંચી ગયા છો. બધી રીતનું ફૂલ માર્કેટ છે આપણે, બધી રીતના તમને ફૂલ મળશે જો અહીંયા, બધી રીતના હાર બંને સાઈડમાં આપ જોઈ શકો છો. બંને સાઈડમાં, આ સાઈડમાં બી, આ સાઈડમાં બી, પાછળ બી એ રીતનું જ છે. ફૂલ માર્કેટમાં પહોંચી ગયા એવું લાગે છે, ખુશ્બુ જોરદાર આવવા મળી છે. ગયા છે પાછા બજારમાં આવી ગયા છે આપણે. મારા ભાઈ ગાડી હાંકે છે, બરોબર. જઈએ બજારમાં હવે. તાલપત્રી લેવામાં આખું સોલાપુર સિટી ફરી નાખ્યો.
જો આ મિત્રો આપણે તાલપત્રી લેવા આવી ગયા હતા. હવે જો તાલપત્રી આપણે લઈ લીધી છે. ત્રીસ ફૂટ પહોળ લંબાઈ છે અને આઠ ફૂટ પહોળી છે. અહીંયા ઘણી બધી દુકાનો છે. તો આ દુકાન આપણે ગાડી ઊભી રાખી હતી પહેલાં અહીંથી જ મેં કહ્યું આ ભાઈ અમારા શેઠ કે અહીંથી લઈ લ્યો, તો બરોબર ને, અહીંથી લઈ લઈએ આપણે. હા ભાઈ કાપે છે ફટાફટ. ફટ તાલપત્રી લઈને હવે બર્ગમેનમાં આપણે બેઠી જઈએ. આ રાખી દઉં ને તો ચાલો હવે નીકળીએ ફટાફટ. યાસીનભાઈ ટપાલ બનાવીને આ ભાઈને આપે છે, ગાડી ભરીને કમ્પ્લીટ છે. માર્કેટ યાર્ડમાં આપણે ચા પીવા આવ્યા હતા શેઠ હારે, કામ એનું પતી ગયું શેઠનું બધું. તો હાલો મિત્રો હવે ચા પીવા સોલાપુર માર્કેટ યાર્ડ. જો મિત્રો હાલો દાળ ને પુલાવ જમવાનું આપણે કાંઈ બનાવ્યું તો આપણે પાર્સલ લઈ આવ્યા હતા, સિટીમાં ગયા હતા તો પાર્સલ લઈ આવ્યા, બરોબર. અત્યારના વાગી ગયા છે આઠ, એટલે આપણે મેં જમવાનું કાંઈ બનાવવું નથી, તો મેં આપણે પાર્સલ લઈ આવ્યા છે, બરોબર ને.
હા બરોબર.
બકાલું બધું પડ્યું છે, લોટ ચોખા બધી વસ્તુ પડ્યું છે આપણે, પણ આપણે થોડા થઈ ગઈ નથી બનાવવું એટલે નથી બનાવવું. દાળ ચોખા છે ખાઈ લઈએ, બરોબર છે સંદીપભાઈ?
બરોબર બરોબર.
ચડ્ડો પહેરી લીધો છે મોજે મોજમાં. ગઠિયા ગઠિયા પડી ગયા આપણે. હા ફ્રી થઈ ગયા તો ગાડીમાં બેઠા હતા તો એકદમ વરસાદ ચાલુ થઈ ગયો, બરોબર. અમારા દાદા બેઠા બેઠા
બીડી પીવી.
બીડી પીવે છે બેઠા બેઠા, બરોબર. હવે માલનું આપણે લોડિંગ કમ્પ્લીટ થઈ ગયું છે, ભરવા માટે જવાનું છે.
વરસાદ ચાલુ.
માલ આપણો તૈયાર થાય નથી, કંપનીવાળા ના પડી આપણે માલ તૈયાર થાય પછી ગાડી બોલાવશે, બરોબર ને, પછી આપણે જવાનું છે.